હાલો મિત્રો, અમે આવી ગયા છે નવા વ્લોગમાં. બધાને રામ રામ. આજે મિત્રો તમને રીંગણા બતાવવાના છે. આ જોઈ શકો છો રીંગણી ફૂલા ઉગડી ગયા છે મિત્રો, ને રીંગણા લાગવા માંડી ગયા છે. તમને રીંગણા લાગેલા દેખાડું મિત્રો. આ જોઈ શકો છો મિત્રો, અહીંયા રીંગણી લાગી છે. આ છે રીંગણા, કાળા રીંગણા છે, મોટા પાતળા રીંગણા છે મિત્રો. આ જોઈ શકો છો મિત્રો, જો રીંગણી છે, બહુ સારી રીંગણી છે, કાળી રીંગણી છે. રીંગણી બહુ સારી છે મિત્રો. જુઓ, આ જોઈ શકો છો તમે, કલર કેવો છે કાળો. કાલે ખાતર દબાવ્યું છે ખાડા કરી કરીને. અહીંયા જોઈ શકો છો તમે, બીજી નાની રીંગણી, મોટી બે નાના મોટી છે, પણ રીંગણા બહુ સારા છે. જોઈ શકો છો રીંગણા ફાલ છે, બહુ સારું રીંગણું, બહુ સારી રીંગણી છે. હા, અહીં જોઈ શકો છો, એક વીઘાની રીંગણી છે મિત્રો. જોઈ શકો છો આ રીંગણી છે, મોટા રીંગણા. રીંગણીનું થોક તો જુઓ મિત્રો, જાડું એવું છે, બહુ જાડું રીંગ થોક છે. અહીંયા જોઈ શકો રીંગણા થવા માંડ્યા, ઉતારવાના ચાલુ જ છે. કાલે ઉતાર્યા હતા અને પાંચ દસ કિલો માર્કેટમાં મોકલી દીધા. ભાવ બહુ સારો આવ્યો છે. જોઈ શકો રીંગણી બહુ સારી છે મિત્રો. શાક બહુ સારું લાગે મિત્રો કાળા રીંગણાનું.
તો હાલો મિત્રો, હવે બસ વિડીયોમાં સમાપ્ત પૂરો કરીએ છીએ. બધાને thank thank you. Video જોઈને કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. Thank you.